અસલીમાં ગીતાબેન અમારા વડોદરા હતા. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુ છે. સંસારમાં જેટલા પણ લોકો આવે છે, આવવા જવાનું લાગેલું છે. જો જન્મા ઉસકો મરના હી હૈ, પરંતુ એની જગ્યાને વર્તમાનમાં અમારા ગીતાબેન શર્માની નિયુક્તિ કરવામાં આવી છે વડોદરામાં. પૂજ્ય ગીતાબેન શાહ એની કમી કોઈ પૂરી કરી શકે તેમ નથી, પણ છતાં પણ આપણે મહાપુરુષો જે આપણા વડીલો માર્ગદર્શન આપી ગયા હોય એ માર્ગદર્શન ઉપર આપણે ચાલીને ખરા ઉતરીએ એ જ એમની માટે પૂર્ણ આપણી શ્રદ્ધાંજલિ હોય છે. તો આ સુંદર આજના આ પ્રસંગમાં કે ગીતાબેનની જે નિયુક્તિ થઈ છે શાહ શર્માજીની, એ આ ગીતાબેન દ્વારા ચલાવેલી સમસ્ત પ્રવૃત્તિઓને ખૂબ વેગવંત રાખે એવી અમે લોકો ધારણા કરીએ છીએ અને પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમને ખૂબ શક્તિ આપે. જેટલી બી કામ એમના ગીતાબેનના ચાલુ કરેલા છે એ ખૂબ સુચારુ રૂપથી ચાલે અને ખૂબ આગળ વૃદ્ધિ થાય એવી અમારી શુભકામના છે. હરિઓમ.
આ અમારી પહેલી ઈચ્છા એ જ છે કે પૂજ્ય ગીતાબેન જ્ઞાન, ભક્તિ અને કર્મ ત્રણેયના ત્રિવેણી સંગમમાં એ હતા ને કર્મ જ એ જ એમનું એક જીવન મંત્ર હતું. કર્મ કરવામાં જ એ જ માનતા હતા. એમને ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક, આયુર્વેદિક સંસ્થા બધામાં ખૂબ જ એમને ફાળો આપ્યો છે ને એ જે સંસ્થાઓ એમને ચાલુ કરી છે જે એનો અમે સંપૂર્ણ રીતે અમારાથી થતું એને ઉત્તરોત્તર કેમ એની પ્રગતિ થાય એ જ અમે ઈચ્છીએ છીએ અને એમાં અમારા સૌનો સૌ સૌનો સૌ ખૂબ જ સહકાર છે અમને. અને જે જે પ્રવૃત્તિઓ ચાલુ કરી છે એમણે એ દરેક પ્રવૃત્તિઓ આગળ આગળ કેમ ખૂબ જ ઉત્તરોત્તર વધતી રહે એ જ અમારી ઈચ્છા છે. વડોદરા ગીતા મંદિરનું સંચાલન તો ખરું જ, તે ઉપરાંત એમના માતાજીએ જે નાના નાના ગામડાઓમાં ગીતા મંદિર સ્થાપે છે, જેવું નડિયાદ છે, ખેડા, સલુણ, મહેમદાવાદ, લાંભેલ બધા ગીતા મંદિરનું છે, બધા સારી રીતે ચાલે, ઉત્તરોત્તર એમની પ્રગતિ થાય, સારા સામાજિક કાર્યો, ધાર્મિક કાર્યો થાય એમાં અમે હંમેશા એમને સાથે જ રહીશું. એ એમને હંમેશા અમારો સાથ ને સહકાર પૂરો રહેશે ને એ બધા મંદિરો જે છે એમને સારી રીતે અમે કેવી રીતે આગળ વધે એની માટે અમે પૂરો પ્રયત્ન કરીશું. અને વડોદરા ગીતા મંદિરમાં પૂજ્ય બહેનશ્રીએ સ્કૂલ બનાવી છે અને હોસ્પિટલ છે, પ્રેસ છે, પ્રિન્ટિંગ પ્રેસ છે, એ બધા જ જે ચાલે છે અત્યારે એમના દ્વારા જ ચાલે છે. એમના એમના નીચે હેઠળ જ બધું ચાલે છે ને એ જ અમે અવિરત ચાલતું રહેશે એવો પ્રયત્ન કરીશું.